નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. સિગ્મા યુનિવર્સિટી અને બેલવેધર ઇન્ટરનેશનલ સ્કૂલની ભાગીદારીમાં મોરિયન હાઈસ્કૂલના પુનઃપ્રારંભની કરાઈ જાહેરાત. સિગ્મા યુનિવર્સિટી તેની સ્કૂલ શિક્ષણ યાત્રામાં એક મહત્વપૂર્ણ પગલું તરીકે મોરિયન હાઈસ્કૂલના પુનઃપ્રારંભની જાહેરાત કરી રહી છે. આ સાથે યુનિવર્સિટી વડોદરા અને આસપાસના વિસ્તારોના વિદ્યાર્થીઓ માટે ગુણવત્તાયુક્ત શિક્ષણ, મજબૂત મૂલ્યો અને ભવિષ્ય માટે તૈયાર શિક્ષણ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતાને ફરી એકવાર મજબૂત બનાવે છે. મોરિયન હાઈસ્કૂલનો આ પુનઃપ્રારંભ એક નવા અધ્યાયની શરૂઆત ધરાવે છે, જેમાં નવી શૈક્ષણિક દ્રષ્ટિ, આધુનિક લર્નિંગ સ્પેસ અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. નર્સરી અને જુનિયર કેજીથી લઈને ધોરણ 1થી 12 સુધીની સંપૂર્ણ શૈક્ષણિક વ્યવસ્થા સાથે શાળા વિદ્યાર્થીઓમાં મજબૂત આધાર, આત્મવિશ્વાસ, જિજ્ઞાસા અને સારો ચારિત્ર્ય વિકસાવવાનો હેતુ રાખે છે. 24 જાન્યુઆરી 2026ના રોજ યોજાનારા ખાસ પ્રસંગે ભારતના શિક્ષણ ક્ષેત્રના પ્રતિષ્ઠિત આગેવાનો હાજર રહેશે. આ કાર્યક્રમમાં મુંબઈ સ્થિત ગોયંકા ગ્રુપના સ્થાપક શ્રી રાજીવ ગોયંકા, ગોયંકા ગ્રુપની ડિરેક્ટર શ્રીમતી અવંતિકા ગોયંકા, બેલવેધર ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રમુખ શ્રી અનિલ દાવડા, સિગ્મા યુનિવર્સિટીના પ્રમુખ ડોક્ટર હર્ષ શાહ તથા ઉપપ્રમુખ ડોક્ટર શ્રેયા શાહ ઉપસ્થિત રહેશે. તેમની હાજરી શાળાના પરિવર્તન પાછળની સંયુક્ત નેતૃત્વ ભાવનાને દર્શાવે છે. મૌર્યન હાઈસ્કૂલના પુનઃ પ્રારંભ અંતર્ગત બેલવેધર ઇન્ટરનેશનલ સ્કૂલ શાળાનો શૈક્ષણિક અને સંચાલન ભાગીદાર રહેશે. ગોઠવાયેલા શૈક્ષણિક માળખા અને વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે જાણીતા બેલવેધર સ્કૂલ મોરિયન હાઈસ્કૂલની શૈક્ષણિક દિશા નિર્ધારિત કરશે, જેથી ગુણવત્તા, આધુનિક શિક્ષણ પદ્ધતિ અને લાંબા ગાળાની સંસ્થાગત શ્રેષ્ઠતા સુનિશ્ચિત થઈ શકે, જે સિગ્મા યુનિવર્સિટીની દ્રષ્ટિ સાથે સુસંગત છે. શ્રી રાજીવ ગોયંકા, જેમણે પેન્સિલ્વેનિયાની લિહાઈ યુનિવર્સિટીમાંથી એમબીએ કર્યું છે, તેઓ શિક્ષણ, નવીનીકરણીય ઉર્જા તથા કેમિકલ ઉદ્યોગમાં 26 વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે. તેઓ ભારતની અગ્રણી આઈબી સ્કૂલ અને કોલેજના સહસ્થાપક પણ છે. શ્રીમતી અવંતિકા ગોયંકા શિક્ષણ, સામાજિક વિકાસ અને સમુદાય નિર્માણ સાથે સંકળાયેલી છે અને ભવિષ્ય માટે તૈયાર થયેલા તથા મૂલ્ય આધારિત શિક્ષણ પર ખાસ ધ્યાન આપે છે. શ્રી અનિલ દાવડા, અનુભવી શિક્ષણવિદ, છેલ્લા 3 દાયકાથી વધુ સમયથી ફાઇનાન્સ અને શિક્ષણ ક્ષેત્રે કાર્યરત છે અને તેમણે ભારતભરમાં અનેક પ્રીસ્કૂલ તથા K-12 શાળાઓની સ્થાપના અને વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ પ્રસંગે વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે પ્રથમ વખત શ્રી રાજીવ ગોયંકા અને શ્રીમતી અવંતિકા ગોયંકા કોઈ શાળા સંબંધિત મહત્વપૂર્ણ કાર્યક્રમમાં સાથે હાજર રહેશે. મોરિયન હાઈસ્કૂલનો આ પુનઃપ્રારંભ સિગ્મા યુનિવર્સિટીની શક્તિ અને બેલવેધર ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલન દ્વારા શક્ય બન્યો છે, જે મજબૂત શૈક્ષણિક સંકલન અને અસરકારક અમલીકરણ સુનિશ્ચિત કરે છે.
Hello everyone.
બેલવેધર ઇન્ટરનેશનલ સ્કૂલ્સ, મુંબઈ બેઝ ગોયંકા ગ્રુપ આજે સિગ્મા જોડે એક મહત્વનું પાર્ટનરશિપ કરી રહી છે. એનું એક બહુ મહત્વનું કારણ છે, ગુજરાતના સ્ટુડન્ટ્સને મેં જોયું છે કે ઘણીવાર એ લોકો મુંબઈ તરફ આકર્ષિત હોય છે, દિલ્હી તરફ આકર્ષિત હોય છે, જ્યારે અહીંયા ઘણી સારી ઇન્સ્ટિટ્યૂટ, ઘણું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અવેલેબલ છે. પણ એક ક્રેઝ હોય છે કે ભાઈ, ત્યાં અમારા કરતાં થોડું વધારે સારું ભણાવે છે. No doubt, technology wise, opportunity wise, metro cities તમને હંમેશા સારી ઓપોર્ચ્યુનિટી આપતી હોય છે. અમે ચાહીએ છીએ કે અમે દરેક દરેક ગુજરાતના શહેરોમાં જે રીતે બરોડામાં આવ્યા છે, કે અહીંયાનો સ્ટુડન્ટ અહીંયા જ એ મુંબઈ લેવલની લાઈફ સ્કિલ્સ, એ જ લેવલનું એજ્યુકેશન જો આપણા ગુજરાતના સ્ટુડન્ટ્સોને મળે તો એનાથી વિશેષ શું છે? શૈલેષ સરે અને હર્ષ સરે જે ઓપોર્ચ્યુનિટી આપી છે, તો અમે અમારો અથાગ પ્રયત્ન કરશું કે ગુજરાતના, સ્પેશિયલી બરોડાના અને સિગ્માના સ્ટુડન્ટો આજે 2025માં ભણી રહ્યા છે, પણ 2040ની જે લાઈફ સ્કિલ જોઈએ છે, માર્કેટમાં ઊભા રહેવા માટે જે એમને સ્કિલ્સ એમનામાં જોઈએ છે, એ અમે એ લોકોને કઈ રીતે કેળવી શકીએ એ લોકોમાં અને વર્લ્ડ લેવલ પર, ઇન્ટરનેશનલ લેવલ પર આપણા સ્ટુડન્ટો કેવી રીતે પરફોર્મ કરી શકે અને આપણે એનું ગર્વ ગુજરાત તરીકે, જેમ આપણે કહીએ છીએ જય જય ગરવી ગુજરાત, તો ગુજરાતને રિયલીમાં એક ઇન્ટરનેશનલ લેવલ પર એજ્યુકેશનના મંચ દ્વારા આપણે એને પહોંચાડી શકીએ, એ જ અમારો પ્રયત્ન છે. ઘણી બધી સ્કૂલો જોઈ હશે જ્યાં ઇન્ટરનેશનલ વર્ડ યુઝ કરવામાં આવે, but what actually internationally we are providing? આપણા બધાને આપણા છોકરાઓને ગ્લોબલ લેવલ પર જોવું છે. We are studying in 2015 and we are creating the future, which is the childrens who will be in 2040. એ લોકો માર્કેટમાં આવશે તો એ લોકો પાસે એ સ્કિલ્સ હોવી જોઈએ, એ ટાઈપનું નોલેજ હોવું જોઈએ. એ ફેરફાર એ બોમ્બેની તમે કહો technology, education, you can say the pedagogy, અમે લોકો અહીંયા બરોડામાં, ગુજરાતમાં લાવીને અમે આ સ્ટુડન્ટ્સને 2040માં કઈ રીતે તે પોતાની જાતને સાબિત કરી શકે ભવિષ્યમાં, એના માટે પ્રયત્ન કરશું. તો આ જ એક અમારી ખાસ અમારા પ્રયત્ન રહેશે. અમારા અમુક યુનિક પ્રોગ્રામ્સ છે જે I think NEP based છે, જે ઘણી ઓછી સ્કૂલો અને limited, you can say, the એક્સપોઝરમાં એ લોકો યુઝ કરી રહ્યા છે. અમે એને ફૂલ એક્સપોઝર સાથે દરેકે દરેક ચાઇલ્ડ પર કોન્સન્ટ્રેટ કરીને અમે એ પ્રકારનું એજ્યુકેશન આ બરોડાના સ્ટુડન્ટ્સને આપવા માંગે છે કે એ પણ આગળ જઈને ઇન્ટરનેશનલ લેવલ પર પરફોર્મ કરી શકે. Thank you.
મૌર્યન હાઈસ્કૂલ આજે અમે બેલવેધર ઇન્ટરનેશનલ સ્કૂલ, જે ગોયંકા ગ્રુપ ઓફ સ્કૂલ તરીકે બહુ ફેમસ છે, એની સાથે અમે કોલેબરેશન કર્યું છે. મુંબઈ બેઝ આ ગ્રુપને સાથે લઈને મૌર્યન હાઈસ્કૂલને અલગ જ સ્ટ્રક્ચરમાં આગળ વધારવાના છે. સાથે સાથે આ જ ડ્યુરેશનમાં અમે એક સિગ્મા ઇન્ટરનેશનલ સ્કૂલ, જે પ્રીમિયમ રેસિડેન્શિયલ સ્કૂલ છે, કરજન, આપણું નવું જે સુપર એક્સપ્રેસ હાઈવે છે ત્યાં જે કરજન છે, ત્યાં પણ આપણે એક સ્કૂલ સ્ટાર્ટ કરી છે, રેસિડેન્શિયલ સ્કૂલ, જ્યાં છોકરાઓની હોસ્ટેલ પણ છે, premium residential school with good facilities અને સીબીએસઈ કરિક્યુલમમાં સ્કૂલ આપણે ચલાવશું. આનું પણ સ્ટ્રક્ચર અને ડિઝાઇનિંગ અને management will be from Bellwether International. આની સાથે સાથે હજી એક ગુડ ન્યૂઝ છે કે અમે નાના પ્રી સ્કૂલ સેન્ટર સ્ટાર્ટ કર્યું છે. આપણું રાત્રિ બજાર, કારેલી બાગ એલએન્ડટી સર્કલ પાસે જે રાત્રિ બજાર છે, એની સામે alpha kids pre school start કરી છે. અલ્ફા કિડ્સ પણ એક ફ્રેન્ચાઇઝ મોડેલ છે, એટલે જે કરિક્યુલમ અને જે એની ટેકનિક્સ હશે મોન્ટેસરી ટ્રેનિંગની, જે એક અલગ જ મેથડ હોય છે નાના બચ્ચાઓને કેળવવાની, ત્યાંથી આવે છે અને that is what we અમે ત્રણેય સ્કૂલનું ઇનોગ્રેટ કરીએ છીએ. તો બરોડાના બધા જ પેરેન્ટ્સને, હવે આ હું એક પેરેન્ટ બની ગઈ છું એટલે સમજી શકું છું કે છોકરાઓને થોડા મોટા સ્ટાન્ડર્ડ પછી બહાર મોકલવા કેટલું અઘરું હોય છે. હવે બહાર મોકલવાની જરૂર નથી. આપણા બરોડા સિટીમાં જ આપણે બહારના ઇન્ટરનેશનલ લેવલના કોલેબરેશન્સ કરી અને અહીંયા જ ભણાવીએ. कर रहे थे कुछ, तभी अवंतिका जी ने बहुत अच्छे से बोला कि हम रीलॉन्च नहीं कर रहे, हम इसको सिर्फ रीन्यू कर रहे हैं with new energy, with new positivity. 10 थोड़े साल में एक ही पैटर्न में चलते रहोगे तो नहीं चलेगा, थोड़ा सा बदलाव लाना ज़रूरी है। और बदलाव हम कैसे ला रहे हैं? हम मुंबई के बहुत फेमस गोयंका ग्रुप, जिनकी बेलवेदर इंटरनेशनल स्कूल है, उनके साथ हाथ मिला के ये बदलाव ला रहे हैं। सो बहुत बड़ा ड्रास्टिक चेंज होगा करिकुलम में, उनकी पैटर्न्स ऑफ लर्निंग, जो टीचर्स जैसे पढ़ाएंगे, एक सेट ऑफ सिस्टम में पढ़ाए जाएंगे। तो I am very happy कि हमने ऐसा कुछ न्यू चेंजेस लाए हैं।
તો આજે મૌર્યન હાઈ અમે બેલવેધર ઇન્ટરનેશનલ સાથે કોલેબરેશન કરીને, સિગ્મા યુનિવર્સિટી સાથે કોલેબરેશન કરીને we are bringing a new face to the education. જ્યારે આજે ઇન્ડિયા બહુ આગળ વધી રહ્યું છે, it's high time સિગ્મા અને મૌર્યન પણ આગળ વધે અને જે એકચ્યુઅલ નેસેસિટીઝ છે, નીડ્સ છે, પ્રેક્ટિકલ લર્નિંગ છે, એના તરફ કરે, કારણ કે ટ્રેડિશનલ વર્કિંગ સ્ટાઇલ નથી થવાની. તો અમે જ્યારે આ કોલેબરેશન કર્યું છે ત્યારે અમારી એક્સપેક્ટેશન એ છે કે સ્ટુડન્ટ જ્યારે ભણતો હોય ત્યારે જ એને એક્સપોઝર મળે, એનું ફ્યુચર ક્લિયર રહે કે આગળ જઈને છોકરાને કે છોકરીએ શું કરવું છે. એ લોકોએ સાયન્સ ફિલ્ડમાં જવું છે, આર્ટ્સ ફિલ્ડમાં જવું છે કે કોમર્સ ફિલ્ડમાં જવું છે, કે એન્જિનિયર બનવું છે કે લોમાં જવું છે કે પેરામેડિકલમાં જવું છે કે મેડિકલમાં જવું છે. તો આ જ એક વિઝન સાથે અમે એવું પ્રેક્ટિકલ ઓરિએન્ટેશન સિગ્મા યુનિવર્સિટી અને બેલવેધર સાથે કરીએ છીએ કે છોકરા ભણતા ભણતા જ એમનું કરિયરના ઓપ્શન્સ ક્લિયર કરે. લાઈક આપણું નામ મૌર્યન હાઈ છે, so we know how Mauryan dynasty has developed India, the way Chandragupta કે અશોક કે બિંદુસારે કર્યું છે કે ચાણક્યએ જેવી રીતે એ લોકોને શીખવાડ્યું છે, એ જ રીત અમને જોઈએ છે કે આજકાલના ફ્યુચર લીડર્સ અમે બનાવીએ. એ જ મોટિવ સાથે અમે આગળ વધી રહ્યા છે અને અમારા કોલેબરેશનમાં we are hopeful કે we will grow અને આ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સને પ્રાઉડ કરીએ કે બરોડામાં રહીને પણ એ લોકોને ખબર પડે કે ઇન્ટરનેશનલી શું થઈ રહ્યું છે અને એ એક્સપોઝર અમે આપવા માંગીએ છીએ. આઈ એમ શ્યોર આ બધી સ્કિલ્સ એમને આગળ જતા ફ્યુચરમાં બહુ કામ આવશે. એ મારી સાથે પહેલાં બી ઇન્ટરવ્યૂ કર્યો છે. When we launched Mauryan High, the concept was very clear કે we want to make students જે ભણ્યા પછી, અને અમારું ઓલવેઝ સિગ્માનું ટેગલાઇન રહ્યું છે કેજીથી પીએચડી, અને જ્યારે છોકરાઓ બહાર જાય તો they know what is practically needed in the market. So આ સ્ટુડન્ટ્સ એટલે જ સ્કૂલ એ જ મોટિવથી બનાવી હતી કે છોકરાઓને પ્રેક્ટિકલ ઓરિએન્ટેશન મળે, દે લર્ન, જ્યારે એ લોકો સાચેમાં રિયલ લાઈફમાં જાય તો એમને ખબર હોય how an student or how an professional needs to work in the market. So એ જ ઇનિશિયેટિવ અમે ચાલુ કર્યું હતું, બટ એને થોડો ટાઈમ થયો, કારણ કે before of ahead of time હોઈએ ને, જ્યારે કોઈનું મેન્ટાલિટી એ ના હોય કે અમારે એ કરવું છે, એની પહેલાં ચાલુ કરો તો એ કોન્સેપ્ટ કદાચ ફેલ થઈ શકે. બટ આજે it's a right time when India is changing, India is becoming super power. આવતા વર્ષોમાં જે અનિલ સરે કીધું કે 2030, 2040માં India needs to be a super nation, ત્યારે અમારે બી જરૂર હતી કે આજકાલ શું ચાલી રહ્યું છે internationally, nationally. So we tied up with Bellwether International on a management model, જ્યાં એ લોકોનું curriculum already exposure oriented. Mumbai is always ahead of Baroda જેવી cities. So when they come with us, we understand how exactly education needs to be changed. જે 1960sમાં એજ્યુકેશન ચાલતું હતું, it's not going to be same now. If we are going on the same path, we are not able to, we won't able to survive in the market. So એ જ મોટિવ સાથે જ્યારે છોકરાઓ સિગ્મા યુનિવર્સિટી અને બેલવેધર સાથે જોડાય છે, તો છોકરાઓને અત્યારથી જ અમે એક એક્સપોઝર આપશું of Sigma University as well. આજે જ સાતમા કે આઠમા ધોરણનો છોકરો જ્યારે સાયન્સની લેબમાં જાય છે કે લોના મૂટ કોર્ટમાં જાય છે કે હોટલ મેનેજમેન્ટના કિચનમાં જાય છે કે
નર્સિંગના પ્રેક્ટિકલ ઓરિએન્ટેશન જોવા જાય છે કે એન્જિનિયરિંગના વર્કશોપ્સ જોવે છે, તો છોકરાને ખબર છે કે મારે 10મા પછી શું કરવું છે, સાયન્સ કરવું છે, કોમર્સ કરવું છે, આર્ટ્સ કરવું છે કે આગળ જઈને મારું ફ્યુચર શું ક્લિયર છે કે નથી. સો એ જ મોટિવ સાથે અમે ટ્રાય કરીએ છીએ એન્ડ we are thankful કે બેલવેધર ઇન્ટરનેશનલ સાથે અમે મોરિયન હાઈને રીલોન્ચ કરીએ છીએ. We have started with Sigma International School અને Alpha Kids Pre Primary School. We are looking forward કે આ એસોસિએશન બહુ આગળ જાય and we grow and students get the advantage of what Mumbai people knows and the exposure what Mumbai already have, and we can bring it to Baroda and to our own town. Thank you.
I think it really validates what we're trying to do. If you all are here, that means even you all want to know, and that gives us great encouragement to come up and talk to you and explain why we are here. First of all, Sigma University is a legacy university, and it also is a very well-known name in the education circles in Baroda and outside. The value system that the Shah family and Sigma University bring to the table are outstandingly attractive for a management service company like ours, where we find ourselves to be a very good fit for an institute like theirs. And we think we can do great justice because the value systems match. We are here to deliver on long-term basis. We want to get our management expertise. We have systems and processes that will make sure that it's student-centric. Each child will benefit, and we are sure that we'll be able to measure the child's success and get him onto the right pathways for them to succeed in the long run. So we are very, very fortunate to have a partner in them, and we look forward to delivering our best to make this.